નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામે ગામ સમસ્ત આયોજિત સમૂહલગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામે સાતમા ગામ સમસ્ત સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 14 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જાફરાબાદ તાલુકાના મિતિયાળા ગામના સમૂહ લગ્નમાં હાજરી આપતા જાફરાબાદ રાજુલા ખાંભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, મનહરભાઈ બારિયા, બાબરકોટ ગામના સરપંચ અનકભાઈ સાખટ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ભાકોદર ગામના સરપંચ, વારારૂપ ગામના સરપંચ તેમજ ઉપસરપંચ, તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ મિતિયાળા ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ તમામ સભ્યશ્રીઓ તેમજ આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તથા આજુબાજુ આવેલ કંપનીઓના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતો મહંતોનું સમૂહલગ્ન આયોજક કર્તા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. મિતિયાળા ગામે આયોજિત સમૂહલગ્ન સમારોહમાં ગામના મહિલા મંડળ, ગામના તમામ ગ્રુપો તથા યુવાનો, આગેવાનો, વડીલો, ભાઈઓ બહેનો દ્વારા ભગીરથ સેવા આપીને સમૂહલગ્ન કાર્યને સાર્થક અને સફળ કર્યું હતું. સમૂહ લગ્નમાં જોડાયેલ પ્રભુતામાં પગલાં પાડનાર ગામની 14 નવદંપતિ બહેનોને ગામના સરપંચ અને ઉપસરપંચ અને ગામના આગેવાનો, વડીલો, સાધુ સંતો દ્વારા તમામ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટ ભૂપત સાખટ, બાબરકોટ.
આજરોજ મિતિયાળા ગામે જે સાતમા સમૂહ લગ્ન નિમિત્તે 14 દીકરી જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે, ત્યારે હું આ મિતિયાળાના પટેલશ્રી તેમજ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તેમજ માજી સરપંચશ્રી અને સમાજની કમિટી બધાને હું ધન્યવાદ આપું છું કે આવા ને આવા હંમેશા માટે તમે લોકો કાર્ય કરતા રહેજો અને આવી જ રીતે દર વર્ષે જે રીતની પરંપરા હાલે છે એ રીતે પરંપરામાં તમે બધા આખા ગામના લોકોને સાથે લઈ અને આ કાર્ય કરજો. આભાર.